હેલો, Jagrut Awaazમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હવે તમારે 31 માર્ચે ગુજકેટની એક્ઝામ છે, તો તમને લોકોને ખબર હોવી જોઈએ કે તમારે કેટલા MARKS લાવવાના છે. તમે લોકો બોર્ડની એક્ઝામ આપી દીધી છે, તો એમાં તમને એપ્રોક્સિમેટ આઈડિયા આવી ગયો હશે કે તમારે 300 માંથી કેટલા MARKS આવશે. તો એમાં 300 માંથી કેટલા MARKS આવશે, તો કેટલા MARKS પર કેટલા PERCENTILE છે 300 માંથી, એવું તમને અહીંયા બતાવીશ. અને તમારે લોકોને ગુજકેટની અંદર 120 માંથી કેટલા MARKS લાવવા પડશે according to that. For example, તમારા 300 માંથી બહુ ઓછા MARKS આવવાના, મતલબ કે તમારા એ ઓછા MARKS મતલબ કેટલા PERCENTILE થશે હું તમને અહીંયા બતાવીશ. અને એ એકોર્ડિંગલી બેલેન્સ કરવા માટે તમારે ગુજકેટમાં કેટલા MARKS લાવવા પડશે, વધારે લાવવા પડશે, ઓછા લાવવા પડશે, કેટલા MARKS લાવશો, કેટલા PERCENTILE ગુજકેટમાં બનશે અને કેટલા PERCENTILE Gujarat બોર્ડમાં તમારા બનશે, એનું કમ્બાઈન આપણે અહીંયા આગળ યુટ્યુબ પર તમને લોકોને બતાવવા જઈ રહ્યા છીએ, તો તમને લોકોને એકચ્યુઅલી આઈડિયા આવશે, બરોબર છે? અને બીજી વસ્તુ, તમારી 31 માર્ચે એક્ઝામ પતે પછી 1 એપ્રિલથી આખી એડમિશનની માહિતી અમે તમે લોકોને ફ્રી ઓફ કોસ્ટ યુટ્યુબ પર આપવાના છીએ, તો તમે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો. એઝ વેલ એઝ આપણે WhatsApp group બનાવ્યા છે, એ WhatsApp ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, એની પર ક્લિક કરશો ને એટલે WhatsAppનું વિન્ડો ઓટોમેટિક ઓપન થઈ જશે, જ્યાં આગળ તમારે મેસેજ કરવાનો છે કે સર, મારે 12th પછીના એન્જિનિયરિંગના એડમિશન ગ્રુપમાં જોડાવવું છે. એ 12th પછીનું એન્જિનિયરિંગ એડમિશન ગ્રુપ હોય કે ગુજકેટ ગ્રુપ હોય, બધા કોમન ગ્રુપ છે. એટલે જે લોકો ઓલરેડી ગુજકેટના ગ્રુપમાં જોઈન થયેલા છે તો એ લોકો ફરીથી મેસેજ કરવાની જરૂર નથી. જે સુધી Jagrut Awaaz સાથે એક પણ ગ્રુપમાં જોડાયા ના હોવ તો એ લોકોએ મેસેજ કરવાની જરૂર છે. તો અહીંયા જે હું આખી પીપીટી જે છે, પીપીટી આપણે WhatsApp ગ્રુપમાં પણ શેર કરીશું. એઝ વેલ એઝ જેટલા પણ ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ છે એના આપણે વેબિનાર કરશું. ફોર એક્ઝામ્પલ, તમારે કોમ્પ્યુટર આઈટીમાં જવું છે તો કોમ્પ્યુટર આઈટીના એક્સપર્ટ્સ લોકોનું આપણે ઝૂમ મિટિંગ પર એક વેબિનાર કરશું, જેમાં તમે લોકો જોઈન થશો અને એકચ્યુઅલી કોમ્પ્યુટર આઈટીમાં શું સ્કોપ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ડેટા સાયન્સ, એમાં જે એકચ્યુઅલી ફિલ્ડમાં કામ કરી રહ્યા હોય એ લોકોને આપણે ઇન્વાઇટ કરશું, ઓનલાઈન વેબિનાર કરશું અને એ બધા ઝૂમ મિટિંગની લિંકને બધું WhatsApp ગ્રુપમાં શેર થશે. બધું ફ્રી ઓફ કોસ્ટ છે, એનો આપણે કોઈ ચાર્જ લઈશું નહીં. મિકેનિકલના એક્સપર્ટ, ઈસીના એક્સપર્ટ, સિવિલના એક્સપર્ટ, એ બધાને આપણે બોલાવીશું, તો તમે તમારા પ્રશ્નો એ લોકોને પૂછી શકશો, જેના કારણે તમને લોકોને આઈડિયા આવશે કે તમારે એ ફિલ્ડમાં આગળ જવું જોઈએ કે નહીં, એનો કરિયર શું છે, એની ઓપોર્ચ્યુનિટી શું છે અને કેવી રીતે તમારા લાઈફમાં આગળ વધવું જોઈએ. તો દરેક ફિલ્ડના એક્સપર્ટને આપણે બોલાવીશું, જેના પર આપણે ઝૂમના વેબિનાર કરીશું. તો આ તમારો કરિયર સિલેક્ટ કરવાનું છે, એકવાર સિલેક્ટ થયા પછી ચેન્જ થતું નથી, તો આ વસ્તુ મિસ ના કરતા. અને WhatsApp ગ્રુપમાં જોડાવો તો ફટાફટ એની ઉપર ક્લિક કરી અને મેસેજ કરો કે સર, અમારે WhatsApp ગ્રુપમાં જોડાવું છે, તો અમે તમને અમારી ટીમ તમને જોડી લેશે. ઠીક છે? હવે આપણે વાત કરીએ, આ જે પીપીટી જે છે, પીડીએફ જે છે, એ પણ હું તમને ગ્રુપમાં શેર કરી દઈશ, જેના કારણે તમને લોકોને વાંધો નહીં આવે. હવે ફોર એક્ઝામ્પલ, જે લોકો તમે બોર્ડની એક્ઝામ આપી હશે, જો તમારા 300 માંથી 291 ની ઉપર હોય, તમારે કોઈ પણ સારી કોલેજ યા તો ડિસન્ટ કોલેજમાં ડિસન્ટ બ્રાન્ચમાં જવાની ઈચ્છા હોય, તમારે સમજી લેવાનું કે તમારે 90 પર્સન્ટાઇલની ઉપર તો લાવવા જ પડશે.
બરોબર છે? આમાં ગુજકેટનું 50% વેટેજ છે અને 300માંથી તમારા જે માર્ક્સ આવશે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સમાં, ફિઝિક્સનું 100 માર્ક્સનું પેપર હતું, કેમેસ્ટ્રીનું 100 માર્ક્સનું પેપર હતું અને તમારું મેથ્સનું 100 માર્ક્સનું પેપર હતું. 50 માર્ક્સના એમસીક્યુ અને 50 માર્ક્સની થિયરી, એમ કરીને 100 માર્ક્સ છે, 100 માર્ક્સ છે, 100 માર્ક્સ છે. એ 300માંથી જે માર્ક્સ આવશે એના પર્સન્ટાઇલ બનશે. એ પર્સન્ટાઇલ અહીંયા લખેલા છે. એમાં 50% વેટેજ અને ગુજકેટમાં જે તમારા માર્ક્સ આવશે એના જે પર્સન્ટાઇલ હશે એનું 50% વેટેજ, એ બંનેનો સરવાળો કરી તમારા ફાઇનલ પર્સન્ટાઇલ બનશે અને આ ફાઇનલ પર્સન્ટાઇલના બેઝ ઉપર તમારો મેરિટ રેન્ક આવશે. તો તમે જોઈ શકો છો, તમારે સારી કોલેજમાં મિનિમમ 90 પર્સન્ટાઇલ તમારે ટાર્ગેટ કરીને ચાલવાનો. તો અહીંયા આગળ તમે જુઓ, 282 થી લઈને 282 ની ઉપર તમારા માર્ક્સ હોય તો તમારા પર્સન્ટાઇલ જે છે 99.94 ની ઉપર બનશે. અને એ જ રીતે તમારા જો ગુજકેટમાં 115 ની ઉપર માર્ક્સ આવશે તો તમારા પર્સન્ટાઇલ જે છે એ તમારા બને છે 99.92 ની ઉપર. મતલબ તમારા ગુજકેટમાં 115 માર્ક હોય અને તમારા આની અંદર 300માંથી 282 માર્ક્સ આવતા હોય તો તમે લોકો ડીઆઈઆઈસીટીમાં એડમિશન લેવા માટે હકદાર છો એવું કહી શકાય. 99 ની ઉપર તમારા માર્ક્સ આવતા હોય તો તમને ટોપની કોલેજોમાં મળી શકે છે. હજુ આપણે આગળ વધીએ તો આપણને વધારે આઈડિયા આવશે કે તમને હજુ 272 ની ઉપર બી 99 પર્સન્ટાઇલ જ છે. જો 272 થી 281, તો 272 થી ઉપર લાવો છો તો 99 પર્સન્ટાઇલ છે. 112 ની ઉપર જાઓ છો તો પણ 99 પર્સન્ટાઇલ છે. ક્યાં સુધી 99 પર્સન્ટાઇલ તમે જુઓ, તમને લોકોને આઈડિયા આવશે. તો અહીંયા ગુજકેટમાં 263 માર્ક્સ આવે તમારા, ત્યાં સુધી તમારા 99 પર્સન્ટાઇલની ઉપર છે. અને ગુજકેટની અંદર તમારા 109 આગળ બી 99 પર્સન્ટાઇલ છે અને હજુ 107 આગળ પણ 99 પર્સન્ટાઇલ છે. જો ગુજકેટમાં 107 આગળ, એટલે કે છેલ્લે આપણે જોવા જઈએ તો 106, એટલે કે ગુજકેટમાં 106 ની ઉપર આવે 120 માંથી તો તમારા 99 પર્સન્ટાઇલની ઉપર બને છે. અને એઝ વેલ એઝ તમારા બોર્ડમાં 261 ની ઉપર જશે તો તમારા 99 પર્સન્ટાઇલ બનશે, બરોબર? તમારા જો માર્ક્સ તમારા 250 થી 260 ની વચ્ચે આવતા હોય, 250 થી 260 ની વચ્ચે તમારા પર્સન્ટાઇલ જે છે 97 થી 98 ની આજુબાજુ બનશે થિયરીના, બરોબર? એટલે કે 100 માર્ક્સમાં જે બને છે ને 300 માંથી જે એમાં 300 માંથી તમારા 250 થી 260 ની વચ્ચે આવે તો તમારા પર્સન્ટાઇલ 97 થી 98 ની આજુબાજુ બનશે. અને ગુજકેટમાં તો મેં જે માર્ક્સ લખેલા છે બાજુમાં એના પર્સન્ટાઇલ લખેલા છે, જેના કારણે તમે લોકોને આઈડિયા આવશે કે અહીંયા શું લખેલું છે, બરોબર છે? હવે જુઓ, 242 થી 250 ની વચ્ચે માર્ક્સ હોય તો તમારા પર્સન્ટાઇલ 96 થી 97 ની વચ્ચે બને છે. ગુજકેટમાં 104 98 પર્સન્ટાઇલ બને છે, બરોબર? હવે 90 પર્સન્ટાઇલ ક્યાં બને છે આપણે જોઈ લઈએ ખાસ. 90 પર્સન્ટાઇલ, આમ તો હું 93 પર્સન્ટાઇલ કહું છું. જો સારી ગવર્મેન્ટ કોલેજમાં જવું હોય અને કોમ્પ્યુટર આઈટીમાં જવું હોય તો 93 પર્સન્ટાઇલ તમારા કમ્પલસરી છે. અને 93 પર્સન્ટાઇલ માટે તમારે મિનિમમ કેટલા માર્ક્સ લાવવા પડશે? 232. તમારા જે 300 માર્ક્સ જે છે એ 300 માર્ક્સમાંથી તમારા 232 માર્ક હોવા જોઈએ. હવે તમારા 232 માર્ક ના હોય ને એનાથી ઓછા હોય તો તમારા જે પર્સન્ટાઇલ જે છે 93 થી ઓછા બનશે, because 233 પર 93 પર્સન્ટાઇલ બને છે. ગુજકેટમાં 93 પર્સન્ટાઇલ ક્યાં બને છે આપણે જોઈ લઈએ તો તમને ખબર આવશે.
ગુજકેટમાં 93 પર્સન્ટાઇલ ક્યાં આગળ બને છે? જો ગુજકેટમાં બહુ જ કોમ્પિટિશન છે. ગુજકેટમાં 98 માર્ક્સ પર 97 પર્સન્ટાઇલ છે, બરોબર છે? એટલે તમે જોઈ શકો છો કોમ્પિટિશન બહુ જ છે. 96 માર્ક્સ, 93 માર્ક્સ પર 96 પર્સન્ટાઇલ છે. હજુ પર્સન્ટાઇલ આપણે આગળ વધીએ, હજુ આપણે પર્સન્ટાઇલમાં આગળ વધીએ, હજુ આપણે પર્સન્ટાઇલમાં આગળ વધીએ તો આપણને ખબર પડે, તો આપણને આઈડિયા આવશે કે કેટલા પર્સન્ટાઇલ છે. જો 84.5 માર્ક્સ, 84.5 માર્ક્સ પર તમારા 93 પર્સન્ટાઇલ બને છે. મતલબ કે પેલામાં મેં કેટલા કીધા? 232 કીધા. 232 માંથી તમારા 300 માર્ક્સમાંથી 232 માર્ક્સ હોવા જોઈએ અને ગુજકેટમાં 84.5 હોવા જોઈએ આઉટ ઓફ 120. જો આ તમારું હોય તો તમારા 93 પર્સન્ટાઇલ અને 93 પર્સન્ટાઇલથી ઉપર બનશે. એના આ ટાઈપનું ના બનતું હોય તો તમારે સમજી લેવાનું કે તમારે કંઈક સેટ કરવું પડશે. ફોર એક્ઝામ્પલ, તમને લાગતું હોય કે તમારા ગુજકેટમાં, તમારા બોર્ડની અંદર તમને લાગે છે કે તમારે 85 પર્સન્ટાઇલ આવશે. તમે વિચારો, એવું વિચારો કે તમારા માર્ક્સ જે છે 300 માંથી કેટલા આવે છે, તમે ચેક કરો. તમારા ધારો કે માર્ક્સ 300 માંથી જે છે 200 આવ્યા છે એવું માની લઈએ કે તમને એવું લાગે છે કે તમારા 300 માંથી 200 આવે છે, બરોબર? હવે 300 માંથી 200 આવે છે, તમારે 93 પર્સન્ટાઇલ લાવવા છે. ફોર એક્ઝામ્પલ, તમારે 93 પર્સન્ટાઇલ લાવવા છે, 93 પર્સન્ટાઇલ લાવવાના છે, તો હવે તમારે ચેક કરવાનું કે ગુજકેટમાં કેટલા આવ્યા, કેમ કે 93 ઇન્ટુ 2 કરી નાખો, 93 પર્સન્ટાઇલ ઇન્ટુ 2 કરી નાખો તો કેટલા થાય? 3 દુ 6, 9 દુ 18, 186 થાય, બરાબર? 186 થાય. તમારે 93 પર્સન્ટાઇલ લાવવા છે તો જેટલા લાવવા હોય એના ગુણ્યા 2 કરી નાખો, 186 થઈ ગયા. હવે તમારા બોર્ડમાં ફોર એક્ઝામ્પલ 84 છે, તમારા બોર્ડમાં 84 પર્સન્ટાઇલ છે, તો તમારે સમજી લેવાનું કે તમારે કોઈ દિવસ 93 પર્સન્ટાઇલ થવાના જ નથી, because 84 percentile આમાં છે તો 186 કરવા માટે તમારે 102 પર્સન્ટાઇલ લાવવા પડે ગુજકેટની અંદર, જે પોસિબલ જ નથી. તો જે લોકોને 300 માંથી 200 યા તો 200 થી ઓછા હશે એ લોકોને કોઈ દિવસ 93 પર્સન્ટાઇલ બનશે જ નહીં ઓવરઓલ. ખબર પડી તમને શું કહેવા માંગુ છું? જો તમારા માર્ક્સ 200 થી વધારે, ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે તમારા માર્ક્સ જે છે એ 205 છે એવું ગણીને ચાલીએ, 205 માર્ક્સ તમારા 300 માંથી આવતા હોય અને તો તમારા 86 પર્સન્ટાઇલ છે જો બોર્ડના, બરાબર? 86 પર્સન્ટાઇલ છે, બટ તમારે 93 ક્રોસ કરવું છે, 93 પર્સન્ટાઇલ, તો તમારે ગુજકેટમાં 120 માંથી 120 લાવવા પડે. તમે ગુજકેટમાં 120 માંથી 120 લાવો તો તમારે 205 માર્ક હોય તો તમારે 93 પર્સન્ટાઇલ બને. ક્લિયર થાય છે? જો તમારા માર્ક્સ 300 માંથી 211 બનતા હોય, 300 માંથી 211, હવે 300 માંથી 211 બનતા તમારા પર્સન્ટાઇલ કેટલા થયા? 88 પર્સન્ટાઇલ થયા. હવે તમારા 88 પર્સન્ટાઇલ થયા, તમારે કરવાના કેટલા છે? 186.
તો તમારે અહીંયા 88 પર્સન્ટાઇલ થયા, તો એનો મતલબ એમ થયો કે બોર્ડમાં તમારે 88 છે તો ગુજકેટમાં તમારે 98 લાવવા પડશે પર્સન્ટાઇલ, 98 પર્સન્ટાઇલ લાવવા પડશે. અને 98 પર્સન્ટાઇલ તમારે કેટલા માર્ક્સ છે તમે જોયું, તમને લોકોને આઈડિયા આવશે, 98 તમારા 101 માર્ક બને છે. એનો મતલબ એમ થયો કે જે લોકોને ગુજકેટની અંદર બોર્ડની અંદર 211 માર્ક્સ હશે, જે લોકોને ગુજકેટ બોર્ડની અંદર 300 માંથી 211 માર્ક્સ બનતા હશે, 300 માંથી 211 માર્ક્સ, તો એ લોકોને 93 પર્સન્ટાઇલ કરવા માટે ગુજકેટની અંદર 101 માર્ક લાવવા પડશે 120 માંથી, બરોબર છે? તો તમારે મેળ પડે. હવે જો તમારે તમારા અહીંયા આગળ બનતા હોય ફોર એક્ઝામ્પલ 221 માર્ક, બરોબર? ધારો કે તમારે 300 માંથી 221 બને છે, તો કેટલા પર્સન્ટાઇલ છે? 90 પર્સન્ટાઇલ છે. તમારે કરવાના કેટલા છે? 186. તમારે કરવાના છે 186. તો 90 છે તો બાકી કેટલા રહ્યા? 96 પર્સન્ટાઇલ બાકી રહ્યા. એ 96 પર્સન્ટાઇલ તમારે ગુજકેટમાંથી લાવવાના છે. તો ગુજકેટમાં તમારે 96 પર્સન્ટાઇલ લાવવા હોય તો તમારે લોકોએ ગુજકેટમાં લાવવા પડશે 93 ની આજુબાજુ માર્ક્સ લાવવા પડશે, 93 આજુબાજુ. જુઓ તો ગુજકેટમાં 93 હોય, 120 માંથી 93 માર્ક્સ આવે અને 300 માંથી તમારા 221 હોય તો તમારા 93 પર્સન્ટાઇલ બને. એટલે તમે ચેક કરો કે તમારા 300 માંથી કેટલા પર્સન્ટાઇલ બને છે, 300 માંથી કેટલા માર્ક્સ આવે છે. તમે ચેક કરો તમારી રીતે કે તમારા 300 માંથી કેટલા માર્ક્સ આવે છે, એ માર્ક્સની સામે પર્સન્ટાઇલ જુઓ અને હજુ કેટલા પર્સન્ટાઇલ ખૂટે છે. ફોર એક્ઝામ્પલ તમારે 97 પર્સન્ટાઇલ લાવવા હોય, 97 ટોટલ ઓવરઓલ તમારે 97 પર્સન્ટાઇલ લાવવા હોય તો 97 ઇન્ટુ 2 કરી નાખવાનું. કેટલા થાય? 7 2 14, વધી પડી 1, 19, 194 થાય. 97 પર્સન્ટાઇલ મતલબ કે તમારા 194 થયા. હવે ફોર એક્ઝામ્પલ તમારે 97 પર્સન્ટાઇલ લાવવા હતા, તમારે 300 માંથી આવે છે, તમારે 300 માંથી આવે છે 240 માર્ક, બરોબર? 300 માંથી 240 માર્ક આવે છે, તમારે લાવવાના છે 97. 97 ઇન્ટુ 2 કરો કેટલા થતા? 194, બરોબર છે? 194. તમારે 240 માર્ક આવે છે, તમારે 194 કરવાના છે, 194, બરોબર? તો અહીંયા આગળ તમારા 240 માર્ક છે, 95 પર્સન્ટાઇલ બને છે. તો હજુ કેટલા ખૂટે છે? 99. તો તમારે ગુજકેટમાં 99 પર્સન્ટાઇલ લાવવા પડશે અને ગુજકેટમાં 99 પર્સન્ટાઇલ લાવવા માટે તમારી પાસે માર્ક્સ હોવા જોઈએ 106, મતલબ કે 120 માંથી 106 માર્ક લાવવા પડશે. એટલે ઇન શોર્ટ તમારે કરવાનું શું છે એનાલિસિસમાં? એનાલિસિસમાં તમે જુઓ શું જોવાનું છે? જોવાનું એ છે કે તમારે 300 માંથી કેટલા માર્ક્સ છે, 300 માંથી કેટલા માર્ક્સ છે, એક્સ માર્ક. એ એક્સ માર્ક્સ કેટલા પર્સન્ટાઇલ બને છે, બરાબર? ધારો કે વાય પર્સન્ટાઇલ બને છે. ધારો કે તમારે લાવવા છે 97 પર્સન્ટાઇલ, એવું માની લઈએ તો 97 ઇન્ટુ 2 કરી નાખવાનું, કેટલા થાય? 194.
બરોબર છે? તો 194 તમારે ટોટલ કરવાનું છે. ગુજકેટના PERCENTILE plus બોર્ડના PERCENTILE એમ કરીને તમારે ટોટલ કરવાનું છે. તો આ વાય PERCENTILE તમારો, તમને લાગે છે કે તમને 300 માંથી આટલા MARKS આવશે તો મારા વાય PERCENTILE બનશે. હવે વાય PERCENTILE બને છે એ વાય ને 194 માંથી બાદ કરી નાખો. તો 194 માંથી વાય તમે બાદ કરો તો એટલા PERCENTILE તમારા ગુજકેટમાં હોવા જોઈએ અને એ એકોર્ડિંગ ટુ એ PERCENTILE તમારે ગુજકેટમાં 120 માંથી કેટલા લાવવા પડશે એ તમે ચેક કરો, રાઈટ? તો તમને લોકોને આઈડિયા આવશે કે તમારે કેટલા MARKS લાવવા પડશે ને એ પ્રમાણે તમારે લોકો મહેનત કરવી પડશે. આ જે એનાલિસિસ છે એ આખું એનાલિસિસ તમને હું ગ્રુપની અંદર શેર કરી દઉં છું, જેના કારણે તમે લોકોને આઈડિયા આવશે અને જે લોકોને ગ્રુપમાં જોડાવવું હોય ફટાફટ મેસેજ કરજો. I hope so કે તમે લોકોને આ વિડીયોમાં ઇન્ફોર્મેશન ઘણી એવી મળી હશે. મળી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. Okay, thank you so much, bye.